મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે નવો બ્લોગ લઈને પાછા આવી ગયા છે. એક એવી મિત્રની એક એવી કોમેન્ટ હતી, તમે ક્યાં ખોવાઈ ગયા હતા? ખોવાઈ ગયા હતા નહોતા, એ જ જગ્યાએ પર હતા, પણ આપણે એક જરાક ફોનની પ્રોબ્લેમ આવી હતી એટલા માટે જરાક બ્લોગ ઉતારો 2-3 મહિના બંધ કરી દીધો હતો. તો હવે આપણે પાછા બ્લોગમાં આવી ગયા છે. પાછા ધડાકા ને ભડાકે દેવાના જ છે યુટ્યુબમાં. તો આજે આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા જવું છે. તો હાલો આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ, તમને પણ દર્શન કરાવી. આપણે ગયા હતા દર્શન કરવા, પણ ત્યારે મેં બ્લોગ શૂટ નહોતો કર્યો. કે હવે મેં સ્ટાર્ટ કરી દઈ પાછો. મને ઘણીની કોમેન્ટ આવે છે અને ઘણા વ્યક્તિ કે સ્ટાર્ટ કરી નાખ, તો મેં હાલો પાછી આપણે સ્ટાર્ટ કરી દઈ. તો હાલો આપણે મહાદેવના મંદિરે જઈ અને દર્શન કરાવી. તો મિત્રો, હું અહીંયા જરાક અર્થ એટલે તમે વિચારતા હશો હું હાલીને જાઉં, એટલે કાયમ માટે હાલીને જ જાઉં શંકર મંદિરે. એટલે ગાડી તો છે જ, બધું છે, પણ ગાડી વાડી લઈને આતે આટલો પલો હાલે, મેં હાલીને જાઉં તો કંઈ પલો તો છે નહીં. તો અહીં જો શંકર મંદિર દેખાતું જ હશે. મારી ઉપર થાંભલો છે, જરાક હટી જાઉં. ઓલો છે ફૂલ પાવર વાળો, કાંઈ ચોટી ના, આટલે તો નથી, આટલો ઊંચો છે ભાઈ. તો અત્યારે હાલી નીકળી ગયા છે. તો આપણે એના નદી છે અહીંયા આપણી. તો આ નદીમાં હે ને આજ મને કલાક 2-3 તનક મહિના, 2-2.5 મહિના થઈ ગયા છે. બળ અત્યારે ચાલુ જ છે. 2-2.5 મહિના થઈ ગયા છે. 2-2.5 મહિના રેગ્યુલર ટ્રેક્ટર ચાલુ છે, જો આમને દેખાય ને.
તો મિત્ર, આપણે નમો વડમાં એન્ટર થઈ ગયા છે. આજ તો નમો વડમાં ખિલખિલાડી મજા જ આવે રાખે એવું વાતાવરણ થઈ ગયું ને આમ બધું લીલોતરી થઈ ગયું. કહેતો હતો ને મેં, 2-3 વર્ષ લાગે કંઈક ગમે એ બનવા માટે, 2-3 વર્ષ લાગે. એટલે ઝાડને કંઈક આમ લીલોતરી થવા માટે 2-3 વર્ષ લાગે ને પાછું ઉનાળો હે એટલે તો ભૂખ તો લાગે, પણ પાણી ટાઈમે ટાઈમે મળી જાય છે. એક નંબર નમો વડ છે, એક નંબર. આમ જાડી થઈ ગઈ છે. હવે તો છાંયો આપણે જો આ લીંબુ છે ને કદાચ ઈ કહેવાય, આ એવો જ કલર છે. આ શું વસ્તુ એ નથી ખબર. ઘણી વાર વિચારતો હું આ વસ્તુ હું વાવેલ એ જરા કોમેન્ટમાં જણાવજો શું છે. તો આપણે વાવી ઘર માટે. કન્ટિન્યુ જોતા રહીએ બ્લોગ. હવે આપણે ડેલી બ્લોગ અપલોડ કરવાના છે. તમારો સપોર્ટ રહેશે તો આપણે કાંઈક અનોખા બ્લોગ અપલોડ કરવાના છે. શૂટ કરવા તમે કેવો નહીં જાશું, આપણે એવું કંઈ છે જ નહીં, પણ તમારા જરાક સપોર્ટની આપણે જરૂર છે ખાસ. કન્ટિન્યુ જોતા. તો મિત્રો, એને છોકરા માટે રમવાનું છે ને ઘણા ઘરના વડાઈ રમતા હોય,
हम करें तो करें क्या, बोले तो बोले।
એટલે હું રમતો હોય, એમાં એવું કંઈ નવીન વાત નહીં. એટલે કાંઈ થાય તો નહીં, આ તો છોકરા માટે રમવાનું છે. એટલે બધા કરતા સારું કંઈક ભાંગતૂટ ના થાય તો બધા કરતા સારું, કેમ કે છોકરા રમે તો સારું કહેવાય ને. આપણે બધા રમીએ તો ખરાબ સમય એમ કે આ તો કંઈક બધો હિચકે છે ને હિચકે તો ગમે શકે, લહરી ગમે શકે. આ વસ્તુ છે ને, આ વસ્તુ ઈ ના કરી શકે,
समझ रहे हो?
એમાં શું ખબર. અને આ વસ્તુ તો મૂર ના કરે, વડાઈ કરે ને નાનકડા. તો આમાં શું થાય તમને ખબર છે? આમાં તમે મજા આવે, ચક્કર આવે પછી ને બહુ ચક્કર આવે. વધારે તમે ઘૂમી રાખો ને બહુ ચક્કર આવે એવા માટે. તો મિત્રો, અહીં ઝાડ મસ્તીના હવે ને ગુજરી ગયા છે. જો અહીંયા ફૂલ એક નંબર સારા થઈ ગયા છે. આમ પ્રકાશ આવતો હશે, કેમ કે આમ દી હાથમાં છે.
તો મિત્રો, એક એક ગડબડવાળી વાત છે, અહીંયા છે ને રફડ જેવું છે. જતો આ બધું આમ કેવું છે, રફડ રફડ. આમ એક અહીંયા હાલીને આવીને એ બહુ પ્રોબ્લેમ છે, ધૂળવાળા ભરાય. આમ નાહી ધોઈને ફ્રેશ થઈને આવીને એટલે એમ થાય આપણે હાલીને જવામાં પ્રોબ્લેમ આ થાય, રફડ જ છે, એકદમ રફડ છે. હા, ટાવર તો જો એક નંબરનો ટાવર લાગે નહીં. તો આ તમને ધજા મિત્ર દેખાય ને, એ આપણા સકતમાન મંદિર છે ને, આપણે કાયમ રનિંગ કરવા જાય છે, ત્યાંથી દેખાય ને. અહીં મંદિર છે, હમણાં નવી ધજા કંઈક હતું કાર્યક્રમ કંઈક માતાજીનું, પછી ત્યાં ત્યાં લગાડી દીધી ધજા. ને આ અત્યારે જો બર્ડને હારે છે, આ ભીની બર્ડ નીકળે છે, આ ભીની બર્ડ નીકળે. તો મિત્ર, એક અજીબ જાનવર છે, બ્લેક કલર, હાવ બ્લેક કલર, બ્લેક કલર, વાવ, જોઈ રહી અજીબ જાનવર, અજીબ જાનવર હે કે નહીં? કારા ઢોર હે, એકદમ કારા. તો જોતા આવી આપણે. જય રહ્યા મિત્ર, કાળું હાવ છે કે નહીં? અહીંયા બે ત્રણ છે.
બિલકુલ ચૂપ.
એક જ એકવાર ખોવાઈ ગયું હતું એક, આ ત્યાં બે એવા રખોડા પડી ગયા કેમ જાણે આમ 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 તને તન ભાઈયું હોય એની વારી એમ લાગે. જો તને તન ભાઈયું ક્યાં કોણ મૂકી ગયું હોય આપણે ખબર નથી. ત્રણ છે આપણે. તો અમારા ગામની ગૌશાળા તમારે જોવી હોય તો અમારા ગામની આ ગૌશાળા છે. તો હું કોઈ દી અહીંયા આવ્યો નથી બ્લોગ બનાવવા, તો આજે મેં કીધું આવી જાઉં, કોઈ દી આવ્યો નથી બ્લોગ બનાવવા. ચરાનું છે, ઢારિયું છે, એકદમ એક નંબરનું છે બનાવેલું, હારા મારી ગૌશાળા. અને આ હે ગૌશાળા અમારી. તો જરાક ઉપર ચડીને દેખાડતા હું. ઉપર ચડવું બહુ અઘરું લાગીએ, પણ અવેડે જવું જોશે, અવેડે. તો અમારા ગામની આ ગૌશાળા છે, અવેડો છે અહીંયા, અંદરે છે અને અહીંયા બારે છે. એ રહ્યો અંદરે છે, કેમ કે અંદર પછી પાછું ખોલીને ના પાવવું પડે ને એટલે અંદર રાખ્યો. અહીંયા ઢારિયું છે, છાંયા. અહીંયા એક છે ને ખાસ જરૂર છે ઝાડવા હોવાની જરૂર, એક ખાસ છે ને જરૂર છે ઝાડવા હોવાની. આપણે ઓલા ગામમાં છે ને એમાં ગૌચારામાં બધેમાં ઝાડવા વાવેલા છે, એટલે અહીંયા જરૂર છે ઝાડવા હોવાની. એટલે વિનંતી કરું છું, અહીંયા જરાક ઝાડવા વાવવાની કોશિશ કરીશ. તમારો બધાનો સપોર્ટ હશે તો આપણે સેવાનું જ કાર્ય કરવાનું છે. તો હાલો હવે આપણે જઈએ છીએ ઘરે. કોણ હે યાર? કોણ હે ये? कौन है, कौन है?
बड़ा हरामी हो बेटा।
ये काली काली તો હવે મિત્રો આપણે ભાગી ઘરે ભાઈ, હવે જરાક ટાઈમ થઈ ગયો છે જોગિંગ માટેનો, એટલે હવે જરાક ઘરે ભાગી, વહેલેરા ભાગી બરોબર.